પારડીના સોંઢલવાડા ગામે દમણથી ચાર મોપેડ ઉપર ચીખલી દારૂ લઈ જતા પારડીના ચાર બુટલેગર ઝડપાયા. પારડીના સોંઢલવાડા રોડ ઉપર ચાર મોપેડ ઉપર દારૂની હેરાફેરી કરતા ચાર ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન દમણથી મોપેડમાં દારૂ ભરી મોતીવાડાથી દમણી ઝાપાથી સોંઢલવાડા રસ્તેથી ચીખલી તરફ જતા હોવાની બાતમી મળી હતી. પોલીસે પારડી તાલુકાના સોંઢલવાડા ગામે રોડ ઉપર વોચ ગોઠવતા બાતમીવાળી મોપેડ આવતા પોલીસે રોકવા ઇશારો કરતા બુટલેગરે પોતાની મોપેડ પૂર ઝડપે હંકારી મૂકી હતી, જેનો પોલીસે પીછો કરતા બુટલેગરે મોપેડ ઊભી રાખી દેતા ચારે મોપેડને ઝડપી પાડી હતી. જેમાં એક્સેસ મોપેડ નંબર જીજે પંદર ઈબી નાઇન ફોર સેવન વનનો ચાલક સુનિલ જીતેન્દ્ર યાદવ, રહેવાસી જોગમડી, પારડી, અન્ય એક્સેસ મોપેડ નંબર જીજે પંદર ડીઆર સિક્સ ટુ વન ફાઇવનો ચાલક જીતુ બચુભાઈ યાદવ, રહેવાસી ભેસલાપાડ, પારડી, એક્ટિવા મોપેડ નંબર જીજે પંદર સીઈ ફાઇવ એટ ટુ ફોરનો ચાલક મયુર મેહુલભાઈ રાઠોડ, રહેવાસી પારડી હરિયાવાડ અને એક્સેસ મોપેડ નંબર જીજે પંદર ડીબી થ્રી નાઇન સિક્સ એટનો ચાલક ઉત્તિક ચેતનભાઈ પટેલ, રહેવાસી પારડી ભેસલાપાડને ઝડપી પાડ્યો હતો. જ્યારે મોપેડમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ છસો ચોવીસ, જેની કિંમત રૂપિયા ચોત્રીસ હજાર બસો, મોબાઈલ, ચાર મોપેડ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ સાઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે પ્રોહિબિશનનો જથ્થો ભરાવનાર વિકાસ અશોકભાઈ યાદવ, રહેવાસી પારડી ભેંસલાપાડ અને મંગાવનાર રોશન પટેલ, રહેવાસી ચીખલી, બંનેને વોન્ટેડ બતાવ્યા હતા. ચારે ઈસમોની ધરપકડ કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.